રાજકોટમાં મુંજકા ગામ નજીક આવેલ ક્રાઇસ્ટ કોલેજમાં વિવિધા બે હજાર ચોવીસનું રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે. વિવિધા બે હજાર ચોવીસ એ નવમું અખિલ ભારતીય સ્તરનો ઓલ ઇન્ડિયાનો કાર્યક્રમ યોજાયો હતો. સ્પર્ધામાં અલગ અલગ રાજ્યના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં અલગ અલગ છ ગેમ્સ વિદ્યાર્થીઓને રમાડવામાં આવે છે. રમતો વિદ્યાર્થીને પ્રેક્ટિકલ રીતે ઉપયોગી બનશે. માર્કેટિંગ કેમ કરવું, પૈસાનું મેનેજમેન્ટ કેમ કરવું, બિઝનેસ કેમ કરવો, બિઝનેસમાં આગળ કેમ વધવું વગેરે વિદ્યાર્થીઓને રમતો થકી શીખવાડવામાં આવશે. સ્કૂલ, કોલેજ અને યુનિવર્સિટીનો ખૂબ સારો સહકાર મળ્યો હતો. વિદ્યાર્થીઓને શિક્ષણ અને ઉદ્યોગ વચ્ચેનો ગેપ દૂર કરવા માટે પ્રેક્ટિકલ જ્ઞાન ખૂબ જ જરૂરી છે.
અ, આ ઇવેન્ટ છે એ અમારા માટે એક જૂનવાણી આપણે પ્રથા કહીએ એવું છે, કારણ કે વિવિધા છે એ છેલ્લા ઘણા વર્ષોથી આ થઈ રહી છે અને હવે છેલ્લા ચાર પાંચ વર્ષ થયા તો અમે લોકો રેગ્યુલરલી કરી છીએ. બે બે ફોર્મમાં કરી છીએ, કોન્ફરન્સ મોડ અને કોમ્પિટિશન મોડ. કોમ્પિટિશન મોડ હોય ને ત્યાં કેવું હોય કે ઓનલાઈન બધા અ, શું કહેવાય, ઓનલાઈન ને ઓફલાઈન બે રીતે આવે અને શું કહેવાય, એ લોકો કોમ્પિટિશન અહીંયા ભાગ લે અને ઓફલાઈનની મજા માણે અહીંયા આવીને અને એ લોકોને કંઈક નવું શીખવા મળે, કારણ કે એ કોમ્પિટિશનમાં છે ને ઘણી ઘણી નવી એવી આપણે કોમ્પિટિશન રાખીએ છીએ જેમાંથી એ લોકોનો ઓવરઓલ ઓવરઓલ ડેવલપમેન્ટ થાય. દર વખતે થીમ બદલે એની. અને કોન્ફરન્સ મોડમાં છે ને ખાલી બે જ વસ્તુ હોય. એક આપણે છે ને પોસ્ટર પ્રેઝન્ટેશન હોય અને રિસર્ચ પેપર હોય. એમાં છે ને આપણે જનરલી ઓનલાઈનમાં જતા હોય છીએ, પણ આપણે હવે છેલ્લા બે વર્ષ થયા, ત્રણ વર્ષ થયા, આપણે એમાં પણ ઓફલાઈન રીતે જઈ રહ્યા છીએ, એટલે બેમાં રિસ્પોન્સ આપણને એવો સારો મળે છે. અને આ દર વખતેની થીમ અમે એવી જ ડિસાઇડ કરીએ છીએ કે જે આ આપણા જે કોમર્સના જે વિદ્યાર્થી છે કે બિઝનેસ એડમિનિસ્ટ્રેશનના વિદ્યાર્થી છે, એ લોકોને અ, શું કહેવાય, હેલ્પ કરે, એ લોકોને આગળ વધારે અને એ લોકોનું ઓવરઓલ ડેવલપમેન્ટ કરે. એટલે જ આપણે આ ઇવેન્ટ જનરલી બધા માટે આપણે સૂટ કરે એટલે બનાવી અને કરીએ છીએ. વિદ્યાર્થીને હું એક જ સંદેશ આપીશ, જેમ આપણે કહીએ કે ભાઈ ભ- બધા એમ કે ભણવું જોઈએ આજના જીવનમાં, અ, શું કહેવાય, ડિગ્રી મળે તો વધારે સારું રહે એમ, બરે- ખાલી ડિગ્રી કરી લે તો વાંધો નહીં, બટ એવું નથી હોતું. જીવનમાં છે ને આપણી આવડત પણ ઘણી હોવી જોઈએ, જેમ કે આપણે એને સ્કિલ્સ કહીએ છીએ, કારણ કે સ્કિલ્સ વગરનો માણસ છે ને એ ક્યાંય કામ નથી આવવાનો. ને આજના અ, શું કહેવાય, ફાસ્ટ જનરેશનમાં સ્કિલ્સ છે ને એ પહેલાં મેટર કરે છે, પછી ડિગ્રી મેટર કરે છે. એટલે.
ધ્રુવ દામા, ટીવાય બીબીએમાંથી હું અભ્યાસ કરું છું અને આ ઇવેન્ટમાં હું મેઇન સ્ટુડન્ટ કોર્ડિનેટર છું. કે આજની ઇવેન્ટમાં આખા ઇન્ડિયામાંથી એન્ટ્રીસ આવેલી છે અને અમારી બે મહિનાની જે મહેનત છે એ આજે જ રંગ આવ્યું હોય એવું અમને લાગે છે. ઇવેન્ટમાં ટોટલ છ ગેમ છે. એમાં એક માર્કેટિંગ મેવન્સ છે, મની મેવરિક્સ છે, લેજિસ્લેટિવ શોડાઉન છે, ફિલ્મ જેમ ફિએસ્ટા છે, ઇનોવેટ ચેલેન્જ છે અને ક્વિઝની ગેમ છે. એમાં છ એ છના અલગ અલગ આવી રીતે મોટિવ છે કે એકમાં તમને આવી રીતના માર્કેટિંગ શીખવા મળે છે, તો એકમાં આવી રીતના પૈસાનું કેવી રીતે મેનેજમેન્ટ કરવું એ શીખવા મળે છે. એટલે છ એ છ કોમ્પિટિશન એવી છે કે જે તમારી પ્રેક્ટિકલ લાઈફમાં તમને આવી રીતના હેલ્પફુલ એવી બધી કોમ્પિટિશન હવે યોજાય છે. કે વિદ્યાર્થીઓને આજે આપણે જે આમાં જે છે માર્કેટિંગ મેવન્સ, એમાં એ લોકોને એડવર્ટાઇઝ કેમ કરવી એ શીખવા મળે છે. તો એ લોકોને ડે ટુ ડે લાઈફમાં આવી રીતે આગળ જતાં ગમે એ કરશે તો એ લોકોને કેમ આગળ જતાં એની પ્રોડક્ટને માર્કેટ કરવી, એ લોકોને આવી રીતે કેમ માર્કેટિંગમાં આગળ વધવું, મની મેવરિક્સમાં એ લોકોને કેવી રીતે પૈસાનું મેનેજમેન્ટ કરવું, એ બધું એ લોકોને શીખવા મળે છે આ ઇવેન્ટના થ્રુ.
ક્રાઇસ્ટ કોલેજ Rajkot के द्वारा विविधा कार्यक्रम का जो आयोजन किया गया है, यह नौवां अखिल भारतीय स्तर ऑल इंडिया लेवल का कंपटीशन है। ऐसे कार्यक्रम कॉलेजेस जब करते हैं तो वे भारत में स्टूडेंट्स का जो स्किल का गैप होता है उसको फुलफिल करते हैं। इससे वो विद्यार्थी जो अपनी पढ़ाई पूरी कर लेते हैं वो नौकरी के लिए तैयार होते हैं और उस नौकरी को कैसे बेहतर तरीके से कर सकें उसकी तैयारी Christ church Christ college Rajkot उनसे अपने यहाँ विद्यार्थियों से करा रहा है। और जिस प्रकार का इस कार्यक्रम का थीम है, इसमें विद्यार्थियों का सर्वांगीण विकास तो होगा ही होगा, वो एक दूसरे से इंटरेक्ट करके तथा जजेस से इंटरेक्ट करके बिजनेस कैसे करना है, बिजनेस को सस्टेन कैसे करना है, बिजनेस को आगे बढ़ाना कैसे है, उस बारे में ये ज़्यादा जागृत होंगे और जागरूक होंगे और ये आगे जा कर के बिजनेस भी कर पाएंगे बहुत अच्छे से और कंसल्टेशन भी कर पाएंगे और भारत के विकास में भरपूर सहयोग दे पाएंगे। मेरे विचार से विद्यार्थी या युवा पीढ़ी गलत रास्तों पर नहीं जाती, हमें लगता है कि शायद वो सही रास्तों पर नहीं जा रहे हैं, बट ज़िंदगी एक एक्सपीरियंस का मामला है। गुजरात के लोग बिजनेस के मामले में बहुत तेज माने जाते हैं। गुजरात के जो विद्यार्थी हैं उन्होंने पूरे भारत में बिजनेस के मामले में अपनी धाक रख रखी है। उनको मैं कहना चाहूँगा कि विद्यार्थियों, आपको जो पूरी दुनिया में जो नए डेवलपमेंट्स हो रहे हैं, नए बिजनेस आ रहे हैं, नए बिजनेस आइडियाज़ आ रहे हैं, कैसे आप देश के विकास में अपना योगदान कर सकें, उस बारे में आप ज़रूर सोचिए। लेकिन सोचने से ही काम नहीं चलेगा, आपको आगे बढ़कर स्किल होना है, स्किल्ड होना बहुत ज़रूरी है। भारत सरकार भी पूरा प्रयास कर रही है कि विद्यार्थी स्किल्ड होएं और जब वो स्किल प्राप्त करते हैं तो वे बिजनेस के लिए, नौकरी के लिए, सभी चीज़ों के लिए तैयार होते हैं। तो मैं सभी विद्यार्थियों से बोलूँगा कि आप पढ़ाई का रास्ता चुनें, आप स्किलिंग अप का रास्ता चुनें, आप भारत देश को आगे बढ़ाने में अपना सहयोग करने का रास्ता चुनें।
મારું નામ ડૉક્ટર ગૌરવ વોરા, હું વિવિધા બે હજાર ચોવીસ નાઇન્થ નેશનલ લેવલ મીટનો કોઓર્ડિનેટર છું. અમે વિવિધા બે હજાર સાત આઠથી શરૂ કર્યું છે અને ત્યારથી દર બે વર્ષે વિવિધા કરતા આવ્યા છીએ. વિદ્યાર્થીઓમાં ભણવાની સાથે સાથે કૌશલ્ય પણ વધે, કે જેને આપણે સ્કિલ કહીએ, એવી સ્કિલ ડેવલપમેન્ટમાં પણ એ લોકોનો ફાળો અમારી સાઈડથી આવે એટલા માટે અમે વિવિધા દર બે વર્ષે કરતા આવ્યા છીએ અને અલગ અલગ કોમ્પિટિશન્સનું અલગ અલગ કોમ્પિટિશન્સ વિવિધા હેઠળ અમે કરીએ છીએ. અને આ વખતે પણ નાઇન્થ નેશનલ લેવલની કોમ્પિટિશન છે અને આખા ઇન્ડિયામાંથી અલગ અલગ કોલેજીસમાંથી અમને પાર્ટિસિપન્ટ્સ મળેલા છે.
ફાઇવ હંડ્રેડ પ્લસ સ્ટુડન્ટ્સે પાર્ટિસિપેશન કરેલું છે આખા ઇન્ડિયામાંથી.
મારું નામ ડૉક્ટર દર્શિતા ગનાત્રા છે. હું ક્રાઇસ્ટ કોલેજમાં છેલ્લા વીસ વર્ષથી કાર્યરત છું અને મારું ડેઝિગ્નેશન છે બીબીએ ડિપાર્ટમેન્ટના હેડ. આ national meet ninth time national level પર કરવામાં આવે છે, જેમાં અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલું છે, જેના લીધે સ્ટુડન્ટ્સની સ્કિલ્સ અને એના કૌશલ્યનું ડેવલપમેન્ટ થઈ શકે. અલગ અલગ સ્પર્ધાઓના આયોજન દ્વારા સ્ટુડન્ટ્સમાં અલગ અલગ કોર્પોરેટ ફિલ્ડની જે સ્કિલ્સનું મહત્ત્વ છે તેનું નોલેજ વધારવામાં આવે છે અને એનું એક પ્લેટફોર્મ આપવામાં આવે છે, જેના લીધે વિદ્યાર્થીઓ પોતાની સ્કિલ્સ, પોતાની આવડતનો વિકાસ કરી શકે. અને ક્રાઇસ્ટ કોલેજ છેલ્લા પચીસથી વધારે વર્ષથી આ દિશામાં કાર્યરત છે.
આજે ક્રાઇસ્ટ કોલેજ કેમ્પસમાં નાઇન્થ વિવિધા ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર એક નેશનલ યુથ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જે સ્ટુડન્ટ્સ આર્ટ્સ અને કોમર્સ, ખાસ કરીને આર્ટ્સ અને કોમર્સમાં જે સિલેબસમાં લોકો ભણે છે, એ જે ભણેલા છે એનું પ્રેક્ટિકલ એપ્લિકેશન કરવામાં જુદી જુદી પ્રકારના કોમ્પિટિશન્સ રાખવામાં આવ્યું છે. જો આર્ટ્સ અને કોમર્સ ડિપાર્ટમેન્ટમાં જે સિલેબસ રિલેટેડ હોય એના અનુસંધાને છે પ્રોગ્રામ્સ રાખવામાં આવ્યું છે અને એ જે જે પ્રોગ્રામ્સમાં સ્ટુડન્ટ્સ જુદા જુદા સ્ટેટના સ્ટુડન્ટ્સ કે નેશનલ લેવલ મીટ સ્ટુડન્ટ્સ આવ્યા છે, એ લોકો વચ્ચેનું કોમ્પિટિશન કરશે. એ બે હજાર સાતથી ચાલુ છે. દર એવરી ટુ યર્સમાં મેં એકવાર કરવામાં આવ્યું છે અને બહુ પ્રોત્સાહન છે સ્ટુડન્ટ્સ સામેથી અને બધા યુનિવર્સિટીઝ અને કોલેજ પાસેથી પણ. આજકાલ એજ્યુકેશન અને ઇન્ડસ્ટ્રી વચ્ચે બહુ ગેપ થાય છે, એટલે આમાં જોડાથી એજ્યુકેશન ઇન્ડસ્ટ્રી વચ્ચેનો જે ગેપ છે એ ગેપ ફિલઅપ કરવા માટે પ્રેક્ટિકલ નોલેજ મળે એમને. જો આમ વિદ્યાર્થીઓ ખોટા રસ્તે જઈએ છીએ એમ એમ નહીં કહી શકે, પણ છતાં પણ આપણે જે સારું બતાવે તો, રસ્તો સારું બતાવે તો એ લોકો સારી રસ્તે જઈ શકે. એટલે આવી પ્રવૃત્તિઓમાં એ લોકોનો ભાગ લે એટલે એ લોકોનું માર્ગદર્શન સારું મળે.